શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય 27મો, જેમાં દ્રીજેશ્વર અવતાર જે શિવજીનું છે તેનું વર્ણન આ અધ્યાયમાં કરેલું છે. નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી શિવફળની પ્રાપ્તિ થાય છે, માટે નિત્ય શ્રવણ કરવું જોઈએ. તો દ્રીજેશ્વર અવતાર જે અધ્યાય 27માં છે તેમાં નંદીશ્વર બોલ્યા, હે તાત, પરમાત્મા શિવનો શિવા સહિત દ્રીજેશ્વર અવતાર સજ્જનોને સુખદાયી થયો છે તે હું તમને કહું છું, તમે સાંભળો. હે તાત, પૂર્વે ભદ્રાયુ નામનો શ્રેષ્ઠ રાજા વર્ણવાયો છે, જેમાં શિવે ઋષભના રૂપે અનુગ્રહ કર્યો હતો. તેના ધર્મની પરીક્ષા માટે ફરી તે શંકર દ્વિજેશ્વરના રૂપ પ્રગટ થયા હતા, તે જ હું તમને કહું છું. હે તાત, રાજા ભદ્રાયુએ ઋષભના પ્રભાવથી રણમાં શત્રુઓને જીત્યા હતા અને સિંહાસન મેળવ્યું હતું. હે બ્રાહ્મણ, ચંદ્રાગદ રાજાની પુત્રી કીર્તિમાલિની નામની અતિ સાધ્વી સ્ત્રી એ ચંદ્રાગદની રાણી શ્રીમંતની શુભ અંગથી જન્મેલી હતી, તે જ ભદ્રાયુની પત્ની હતી. હે મુનિ, એ ભદ્રાયુ કોઈ વેળા વસંતના સમયે પોતાની પ્રિયા સાથે ઉત્તમ વિહાર કરવા માટે ગાઢા જંગલમાં દાખલ થયો હતો. પછી તે સુંદર વનમાં એ રાજા શરણે આવેલાનું રક્ષણ કરનારી પોતાની એ પ્રિયા સાથે વિહાર કરવા લાગ્યો. ત્યારે તેનું ધર્મમાં દઢપણું પરીક્ષા કરવા પરમેશ્વર શંકરે શિવાદેવીની સાથે રહીને જ ઠેકાણે લીલા કરી હતી. એ વનમાં શિવ અને શિવા બંને પોતાની લીલા માટે માયામય વાઘને બનાવી બ્રાહ્મણ દંપતીએ સ્ત્રી પુરુષ તરીકે પ્રગટ્યા હતા. પછી તે ભદ્રાયુની સમીપ જ તેઓ બંને ભયથી વિહળ બની રડતા રડતા નાસવા ભાગ્યા, કેમ કે પેલો વાઘ તેમની પાછળ પડ્યો હતો. હે તાત, ક્ષત્રિયોમાં શ્રેષ્ઠ અને શરણે આવેલું રક્ષણ કરનાર તે ભદ્રાયુ રાજાએ વાઘથી પ્રહાર કરતા અને ચીસો પાડતા તે દંપતીએ જોયા. તે પછી હે મુનિશ્રેષ્ઠ, પોતાની માયાથી બ્રાહ્મણ દંપતી બનેલા તેઓ બંનેએ ભયથી વિહવળ થઈ મહારાજા ભદ્રાયુને કહ્યું. બ્રાહ્મણ દંપતી બોલ્યા, હે મહારાજા, હે ધર્મ જાણનારાઓમાં શ્રેષ્ઠ, તમે અમારા બંનેનું રક્ષણ કરો, રક્ષણ કરો. હે મહાપ્રભુ, આ વાઘ અમને બેયને ખાઈ જવા માટે આવી રહ્યો છે. આ હિંસક કોઈ સર્વ પ્રાણીઓને ભયંકર કાળ જેવો છે. તે આવી પહોંચ્યો છે અને અમને બંનેને જેટલામાં ન ખાઈ જાય તેટલામાં તમે અમારું બેયનું રક્ષણ કરો. તમે ધર્મના જાણકાર છો. નંદીશ્વર બોલ્યા. એવી રીતની તેમની બૂમો સાંભળી મહાવીર મહારાજા ભદ્રાયુએ ઘણી ઝડપથી જેટલામાં ધનુષ ઉપાડ્યું તેટલામાં તો અતિ માયાવી પેલો વાઘ ત્યાં આવી પહોંચ્યો અને તેણે પેલા શ્રેષ્ઠ બ્રાહ્મણની વચ્ચે પહોંચેલી તેની ધર્મપત્ની બ્રાહ્મણીને પકડી લીધી. હા નાથ, ઓ નાથ, હે પતિ, હે શંભુ, હે જગદીશ ગુરુ! એમ અતિશય ચીસો પાડતી તે બ્રાહ્મણીને પેલો ભયંકર વાઘ ખાવા લાગ્યો. તેટલામાં એ રાજાએ તીક્ષ્ણ ભાલાએથી તે વાઘને વીંધી માંડ્યો. પણ પુષ્કળ વરસાદથી મોટા પર્વતની જેમ ન ડગે તેમ એ ભાલાના પ્રહારથી તે વાઘ લાગે ન ડગ્યો. એ વાઘ મહાપરાક્રમી હતો, જેથી રાજાના શત્રુએ તેને કંઈ ઈજા ન કરી અને બળથી એ તે બ્રાહ્મણની સ્ત્રીને ખેંચી ઉતાવળે ત્યાંથી જતો રહ્યો. પોતાની પત્નીને વાઘે હરી લીધેલી જોઈ પેલો બ્રાહ્મણ લૌકિક ગતિનો આશ્રય કરી અત્યંત વિસ્મય પામ્યો અને વારંવાર બૂમો પાડી રડવા લાગ્યો. ઈશ્વર સ્વરૂપ તે બ્રાહ્મણે બધા કાળ સુધી માયાથી રડીને ભદ્રાયુ રાજાને તેનો ગર્વ દૂર કરનાર થઈ કહેવા માંડ્યું. દ્વિજેશ્વર બોલ્યા, હે રાજા! તારા મોટા અસ્ત્ર ક્યાં ગયા? તારું રક્ષણ કરનારું મોટું ધનુષ ક્યાં ગયું અને 12,000 હાથીઓ જેટલા તારું બળ ક્યાં ગયું? તારી તલવારથી અને શંખથી શું ફળ છે? તારી મંત્રપૂર્વકની અસ્ત્રવિદ્યાથી શું ફળ છે? તારું સત્ય અને બળ પરાક્રમ શું કામનું છે અને તારા મોટા અસ્ત્રોના અતિશય વધારે પ્રભાવનું શું પ્રયોજન છે? તારામાં બીજું પણ જે કંઈ રહ્યું છે તે બધું નિષ્ફળ થયું છે. તે જંગલમાં વાઘ, વરુ વગેરે પ્રાણીઓથી થતા નાશને રોકવામાં અસમર્થ થયો છો. નાશથી રક્ષા કરવી એ ક્ષત્રિયનો ધર્મ શ્રેષ્ઠ છે. એ કુળયોગ ધર્મમાં જો નાશ પામ્યો છે તો તારા જીવંતરનું શું ફળ છે? ધર્મ જાણનાર રાજાઓ શરણે આવેલા પંડિતોનું પ્રાણ અને પદાર્થોથી રક્ષણ કરે છે, તે વિના તેઓ મરેલા જોવા મળે છે. પીડિતોનું રક્ષણ નહીં કરી શકતા પુરુષના જીવંતર કરતાં મરણ શ્રેષ્ઠ છે અને ધનવાન ગૃહસ્થો જો દાન રહિત રહેતા હોય તો તેઓએ ગૃહસ્થ કરતાં ભિખારીપણું પણ વધારે ઉત્તમ છે. બિચારા અનાથ ગરીબ લોકોનું રક્ષણ જો ન થઈ શકે તો ડાહ્યા માણસોએ ઝેર ખાઈ લેવું જોઈએ અથવા અગ્નિમાં પ્રવેશ કરવો તે વધારે સારું છે. આમ નંદીશ્વર બોલ્યા એમ તેનો વિલાપ અને પોતાના પરાક્રમની નિંદા સંભળાવી રાજા શોકથી મનમાં આમ વિચારવા લાગ્યો, ઓહો! આજે ભાગ્ય વિપરીત થવાથી મારો પુરુષાર્થ નાશ પામ્યો છે. આજે મારી કીર્તિ નાશ પામી છે અને ઉત્કૃષ્ટ પાપ પ્રાપ્ત થયું છે. મંદભાગ્ય અને દુષ્ટબુદ્ધિ મારો કલયુગ ધર્મ નાશ પામ્યો છે, જેથી મારા સંપત્તિ, રાજ્ય અને આયુષ ખરેખર નાશ પામે. આજે આ બ્રાહ્મણની પત્ની હરાઈ છે અને શોકથી તે પીડાઈ રહ્યો છે. તેને મારા અતિ પ્રિય પ્રાણ અર્પણ કરી હું શોકરહિત કરીશ એવો મનથી નિશ્ચય કરી રાજામાં ઉત્તમ તે ભદ્રાયુ એ બ્રાહ્મણને ખૂબ શાંત પાડવા તેના પગમાં પડી કહેવા લાગ્યો. ભદ્રાયુ બોલ્યો, હે બ્રાહ્મણ! હું નીચ ક્ષત્રિય નાશ પામેલા પરાક્રમવાળો થયો છું. તો મહાવિદ્વાન બ્રાહ્મણ! મારા પર કૃપા કરી તમે શોક તજી દો. હમણાં જ હું તમને ઈચ્છિત આપીશ. મારું આ રાજ્ય, રાણી અને શરીર એ બધું આપને આધીન છે, તો મારું ઉત્તમ ઈચ્છિત શું છે? બ્રાહ્મણ બોલ્યો, આંધળાને આસીનું શું કામ હોય? ભિક્ષા પર જીવનારને ઘરનો શો ખપ હોય? મૂઢ અજ્ઞાની પુસ્તકનું શું કામ હોય? અને સ્ત્રીરહિત પુરુષને ધનની શી જરૂર હોય? મારી પત્ની નાશ પામી છે અને મેં કદી ભોગ ભોગવ્યા નથી. આથી તારી આ પટરાણીને હું ઈચ્છું છું તેને તું આપ. ભદ્રાયુ બોલ્યો, હું તમને બધા અન્ન, ધન, રાજ્ય, હાથી, ઘોડા અને પોતાનું શરીર પણ આપી દઈશ, પરંતુ કોઈ પરણેલી સ્ત્રી કદી નહીં આપું. પારકી સ્ત્રી ભોગવવાથી જે પાપ મેળવાય છે તેને સેંકડો પ્રાયશ્ચિત્તથી પણ દૂર કરી શકાતું નથી. બ્રાહ્મણ બોલ્યો, ઘોર બ્રહ્મહત્યા અથવા મદસેવનનું પાપ ભલે લાગતું હોય તો પણ તપથી હું તેનો નાશ કરી શકું છું, તો પરસ્ત્રી ભોગવવાનું પાપ દૂર કરવું એ શું હિસાબમાં છે? માટે તું પોતાની પત્ની મને આપી દે. મને બીજી કોઈ ઈચ્છા નથી. તું મને તારી પત્ની નહીં આપે તો ભય પીડિત હું નું રક્ષણ નહીં કરવાને લીધે તું નક્કી નરકમાં જઈશ. નંદીશ્વર બોલ્યા. બ્રાહ્મણની એ વાણીથી ભયભીત થયેલો રાજા વિચારવા લાગ્યો, રક્ષા નહીં કરવાથી મહાપાપ લાગે છે, તેના કરતાં પત્નીનું દાન કરવું વધારે ઠીક છે. આથી આ ઉત્તમ બ્રાહ્મણને પત્ની આપી દઉં. હું આ રક્ષાના પાપથી છૂટી જાઉં અને પછી તરત જ અગ્નિમાં હું પ્રવેશ કરીશ, જેથી મારી કીર્તિ પ્રસિદ્ધ થશે. એવા મનથી નિશ્ચય કરી તેણે અગ્નિ સળગાવ્યો અને પેલા બ્રાહ્મણને બોલાવી તેણે જળ સહિત પત્નીનું દાન કર્યું. પછી પોતે સ્નાન કરી પવિત્ર થઈ ઉત્તમ દેવોને પ્રણામ કર્યા અને તે અગ્નિનું ત્રણ પ્રદક્ષિણા કરી એકાગ્રચિત્તે શિવનું ધ્યાન કરવા માંડ્યો. પછી તે અગ્નિમાં તેણે પડવા માંડ્યો. એટલામાં પોતાના ચરણમાં આસક્ત ચિત્તવાળા તેને દ્વિજેશ્વર વિશ્વનાથ શંકર સ્વરૂપ પ્રગટ થઈ અટકાવ્યો. એ ઈશ્વર પાંચ મુખવાળા, ત્રણ નેત્રવાળા, પિનાકધારી, ચંદ્રકળાયુક્ત મુકુટવાળા, લાંબી અને પીગળી સુંદર જટાજૂટવાળા, બપોર વખતમાં કરોડો શ્રેષ્ઠ સૂર્ય સમાન તેજસ્વી, કમળદંડ જેવો સફેદ વર્ણ, હાથીનું ચામડું પહેરેલા હતા. ગંગાના તરંગોથી છટાઈ રહેલા મસ્તક પ્રદેશવાળા, મોટા નાગોના હારોની માળાઓ કંઠમાં ધારેલ તરીકે મુકુટ, કંદોરો, બાજુબંધ અને કંડાઓથી ઉજ્જવળ, ત્રિશૂળ, તલવાર, કુહાડી, ચામડું મૃગ, અભયદાન, અષ્ટાંગયોગ મુદ્રા તથા પિનાક ધનુષને આઠ હાથમાં ધારણ કરતા, પોઠિયા પર બેઠેલા અને કાળા કંઠથી શોભતા હોય આગળ પ્રગટ થયા. તેમને તે રાજાએ દર્શન કર્યા. તે પછી તરત આકાશમાંથી દિવ્ય પુષ્પવૃષ્ટિઓ થઈ. દેવોના વાજિંત્રો વાગી રહ્યા અને દેવીઓ નૃત્ય કરી રહી હતી, ગાવા લાગી. તે સ્થળે વિષ્ણુ, બ્રહ્મા, ઇન્દ્રદેવ, નારદ આદિ મુનિઓ પણ બીજા પણ સ્તુતિ કરવા આવી પહોંચ્યા. તે વેળા ત્યાં ભક્તને વધારવા માટે ઉત્સવ થઈ રહ્યો હતો અને ભક્તિથી નમ્ર બની બે હાથ જોડી રાજા જોઈ રહ્યો હતો. શિવના દર્શનથી તેના હૃદયમાં આનંદ પ્રગટી રહ્યો હતો. તેના નેત્રમાંથી હર્ષના આંસુ એટલા બધા વહી રહ્યા હતા કે જેથી તેનું આખું શરીર ભીંજાઈ રહ્યું હતું. તેના રોમ રોમચા ખડા થઈ ગયા અને તેણે પછી બંને હાથ જોડી ગળગળા અક્ષરવાળી વાણીથી સ્તુતિ કરી. પછી રાજાએ સ્તુતિ કરેલા તે ભગવાન પરમેશ્વર પાર્વતી સહિત પ્રગટ થયા. તે દરમિયાન દયાનિધિએ તેને કહ્યું, હે રાજન! તારી ભક્તિથી અને તારા ધર્મથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તું તારી પત્ની સહિત વરદાન માગ, હું અવશ્ય આપીશ. તારા ભાવની પરીક્ષા કરવા હું બ્રાહ્મણ થઈ આવ્યો હતો. જે બ્રાહ્મણીને વાઘે પકડી હતી તે સાક્ષાત શિવદેવી જ હતા. જે વાઘ તારા બાણોથી ઘાયલ થયો ન હતો તે માયામય હતો અને તારી ધીરજતા જોવાની ઈચ્છાથી મેં તારી પત્નીને માગી હતી. નંદીશ્વર બોલ્યા, પ્રભુને એવું વાક્ય સાંભળી તે ભદ્રાયુ રાજા ફરી પ્રણામ કરી નમ્ર બની તે સ્વામીને કહેવા લાગ્યો. ભદ્રાયુ બોલ્યો, હે નાથ! આજ એક જ વરદાન છે કે આપ સંસારના તપથી ખૂબ જ તપી રહેલા મને પ્રત્યક્ષ થયા છો. છતાં હે નાથ! પોતાની કૃપાથી જો આપ મને વરદાન આપો છો તો બીજું બધું છોડી દઉં. હું વરદાન દેનારાઓમાં શ્રેષ્ઠ એવા આપ પાસે આ વરદાન માગું છું. હે મહેશ્વર! પત્ની સહિત મારા પિતા વ્રજબાહુ અને પત્ની સહિત હું સર્વકાળ આપના ચરણોમાં સેવક થઈએ. તેમજ હે મહેશ્વર! પ્રજ્ઞાકર નામનો વૈશ્ય અને શનૈ નામે તેનો પુત્ર એ બધાને સર્વકાળ આપની પાસે રહેનારા આપનો પારદોષ બનાવો. નંદીશ્વર બોલ્યા, પછી તેની પત્ની રાણી કાર્તિમાલિનીએ ભક્તિથી શંકરને પ્રસન્ન કરી અત્યંત હરખાઈને આવું ઉત્તમ વરદાન માગ્યું. રાણી બોલી, હે મહાદેવ! મારા પિતા ચંદ્રાંગદ અને મારી માતા સીમિતને એ બંને સર્વકાળ આપની સમીપ રહે એમ હું હર્ષથી માગું છું. નંદીશ્વર બોલ્યા, ભલે એમ થાઓ. એમ ભક્તવત્સલ ગૌરીપતિ શંકરે પ્રસન્ન થઈ તેઓ બંનેને ઈચ્છિત વરદાન દીધા અને પછી ક્ષણવારમાં તે અદૃશ્ય થઈ ગયા. ભદ્રાયુ પણ શંકરની કૃપા પામી કીર્તિમાલિની રાણી સાથે અનેક વિષયોને અતિ પ્રેમથી ભોગવી રહ્યો હતો. તેણે 10,000 વર્ષ સુધી પરાક્રમયુક્ત રહી રાજ્ય કર્યું અને છેવટે પુત્રને રાજ્ય આપી તે શિવ સમીપ ગયો. તેમજ ચંદ્રાંગદ રાજાએ તથા સમિતની રાણીએ પણ ભક્તિથી શંકરને પૂજી અને શંભુનું પદ પામ્યા. હે પ્રભુ સનત્કુમાર! ભદ્રાયુને પરમ આનંદદાયક મહેશ્વરનો શ્રેષ્ઠ દ્વિજેશ અવતાર તમારી આગળ મેં વર્ણવ્યો છે. પવિત્ર કીર્તિવાળા દ્વિજેશ્વર નામના શિવાવતારનું આ ચરિત્ર પરમ પવિત્ર અને મહા અદ્ભુત છે. તેનું શ્રવણ કરનાર તથા પાઠ કરનારો શંભુનું પદ પામે છે. જે મનુષ્ય કાયમ સાવધાન થઈ આ સાંભળે અથવા સંભળાવે તે સર્વધર્મથી ભ્રષ્ટ થતો નથી અને પરલોકમાં સદ્ગતિ પામે છે. આ સાથે શિવ મહાપુરાણનું ત્રીજું શતરુદ્ર સંહિતામાં દ્વિજેશ્વર નામે શિવના અવતારનું વર્ણન નામનો 27મો અધ્યાય સમાપ્ત થાય છે.
હવે આના પછીનો અધ્યાય 28મો, જેમાં યતિનાથ તથા બ્રહ્મહંસ અવતારનું વર્ણન છે, તે આપણે હવે પછીના વિડીયોમાં શ્રવણ કરશું. આ જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો હા વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.